નમસ્કાર ખેડૂત મિત્રો, આ ભાઈની વાડી આવ્યા છે સોયાબીન જોવા. આ સોયાબીનની અંદર સારું સાઈટ હોય છે ને તો આ સારું ઊભું હોય છે. આપણે આ ભાઈને પૂછવું છે, તમે આ સોયાબીનની અંદર માર્યું હે હું? તો આવું સોયાબીન છે ભાઈ, એક હરખો કલર, એક હરખી વય, પાન ફાફડા જેવા, ઈરું કાપેલું નહીં. ખેડૂત મિત્ર, આ સોયાબીનની અંદર તમે માર્યું હે હું ઈ તો કયો?
હા, કાળો શીશો.
કાળો શીશો, એનું નામ તો હોય ને, Black gold.
હા, બ્લેક ગોલ્ડ. હા
વાહ રે વાહ, આ બ્લેક ગોલ્ડ નું કામ આવું બધું.
હા,
એને આ સોયાબીન વાવ્યું એના કેટલા દી થયા?
એક મહિનો 10 દિવસ.
એક મહિનો ને 10 દિવસ.
હા,
અને કાળા સિંહાએ કાળો સિંહો કેટલી વાર માર્યો?
એક જ વાર માર્યો.
એક જ વાર.
હા
વાહ રે વાહ, કાળા સિંહાની કમાલ. બીજું કઈ નાખ્યું તું ખરું?
હા, બીજું કઈ નથી નાખ્યું.
બીજું કઈ નથી નાખ્યું. અને અમારે આ વૈધ કરાવી હોય તો શું લેવું પડે?
હા, Black gold.
Black gold.
હા,
બ્લેક ગોલ્ડ મળે છે ક્યાં?
બાલાજી એગ્રો લોધિકા.
બાલાજી એગ્રો લોધિકા.
હા,
વાહ રે વાહ, તો આ ન્યા જઈને શું કહેવાનું? બ્લેક ગોલ્ડ આપો, બરોબર.
બ્લેક ગોલ્ડ આપો.
એટલે આ એ મારી દે એટલે અમારો મોલ આવો થઈ જાય ખરો ને?
હા, આવો થઈ જાય, વધ કરી જાય.
બરોબર છે. પણ આ પણ એક ધારો ભાઈ ગમે એની ચકરી આંખ ચકરી ખાઈ જાય એવો બોલું બાપા ભાઈ.
એવો બોલે છે.